આજ રોજ લાઠી મુકામે બેગ ચોકમાં રહેતા મુસ્લિમ પરિવાર અમીનાબેન રસુલભાઈ બેગ જેવો એક ગરીબ પરિવારમાં એક નાની રૂમમાં કાચું મકાનમાં રહેતા હતા. આજે આ મકાન ધરાશાયી થતાં આશરા વગરના થઈ ગયા છે. એ સમયે ગુડ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલની ટીમ તરત જ સ્થળ ઉપર હાજર રહી અહીંના ચીફ ઓફિસર સાહેબ માનનીય વોરા સાહેબ અને તેમની નગરપાલિકાની ટીમ સાથે તેમજ તલાટી મંત્રી પલ્લવીબેન સાથે આ સ્થળની મુલાકાત લઈને સ્થળ ઉપરનું પંચનામું કરી તાત્કાલિક ધોરણે લાઠી નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ અને મંત્રીએ તેને રહેવાની અને જમવાની વ્યવસ્થા નગરપાલિકા તરફથી કરી આપેલ છે. અહીંના ચીફ ઓફિસર વોરા સાહેબની કામગીરી ખરેખર પ્રશંસનીય છે. તાત્કાલિક ધોરણે આ નાના કુટુંબના સહારે ચડી આ કુટુંબને હિંમત આપીને સરકાર તરફથી સહાય મેળવવા માટે મહેનત કરવાની ખાતરી આપી હતી. આવી પરિસ્થિતિમાં મંત્રીશ્રી અને વોરા સાહેબે પોતાની ફરજમાં આવતી કામગીરીને વેગવંતી બનાવીને પ્રોત્સાહન આપેલ છે. Reporter good twenty four news team સાથે ગુજરાત સુધીરભાઈ રાણપુરા, લાઠી.
લાઠીની અંદર હમણાં હમણાં સમાચાર મળ્યા છે કે બેગ ચોકની અંદર રહેતા અમીનાબેનનું મકાન એકદમ ઓચિંતા પડી ગયું છે. જેના માટે આપણે અત્યારે આ આ બેગ ચોક છે અને અહીંયા આપણે એમના ઘેર અત્યારે આવ્યા છીએ. જે ખરેખર આ બેનની પરિસ્થિતિ એવી છે, ટંક ટંકનું ખાય અને રોડવે છે. એમાં કુદરતી આફતના આ જે મકાનની જે બિસ્માર હાલત થઈ ગઈ છે, આ ફક્ત આ ફક્ત એક જ ઓરડીમાં એ લોકો બધા ભેગા રહેતા હતા અને અત્યારે હવે ક્યાં રહેવું એ મોટો પ્રશ્ન થઈ ગયો છે. બરાબર? તો હવે આના માટે આપણે એના જે મકાનના માલિક છે અમીનાબેન, એમની પાસે આપણે જઈએ. આ છે અમીનાબેન, જેમનું મકાન આજે આજે એકદમ આ વરસાદી વાતાવરણમાં પડી ગયું છે, જેને એક જ રૂમ હતો અને એ રૂમમાં બધા રહેતા હતા. અમીનાબેન, તમારો મકાન કેટલા વાગે આ પડી ગયું?
બે વાગે. બે વાગે.
બે વાગે. થોડાક નજીક આવજો એટલે અવાજ આવશે. અને આ આ એક જ ઓડીમાં બધા ભેગા રહેતા હતા. તમારે કોઈ રડવા વાળું ખરું?
નહીં, કોઈ નહીં.
હા હા.
આ દાડી કરે છે, બાઈ દાડી કરે, હું દાડી કરું ના છોકરો રડતો નથી.
અમીનાબેનનું કહેવું એવું છે કે રોજે રોજ આ તો આકાશી રોજી એને જો મળે તો મળે, ન મળે તો આના એક જ ઉપર, આ અમીનાબેન ઉપર આ ગુજરાન ચાલતું હતું અને આજે એને રહેવા માટે એક પણ જાતના પૈસાની સગવડતા આર્થિક નથી, ખાવા પીવાનું માંડ માંડ પૂરું કરે છે.
હા, હા, રોજે રોજનું. હા, હા, પૂરું કરી છે.
તો આપ સરકારને ખાસ વિનંતી છે અહીંયા કે આના આ મકાન જે જર્જરિત હાલતમાં પડી ગયું છે એના માટે કોઈ સરકારી સેવાનો અથવા તો એને કોઈ લાભ આપે એવી ખાસ વિનંતી છે. ગોડ ચોવીસ ન્યૂઝ ગુજરાત, રિપોર્ટર સુધીરભાઈ રાણપુરા, લાઠી.